આજે આપણે બનાવશું સરસ મજાની કચ્છી દાબેલી. એકદમ ઇઝી અને ટેસ્ટી સ્વાદ આવે છે. જે બહાર લારીમાં મળે છે તે જ સ્વાદની બને છે. તમે મારી રીતે બનાવશો તો પરફેક્ટ તે જ સ્વાદની બનશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા 700 ગ્રામ બટાકા લેવાના છે. તેને સારી રીતે વોશ કરીને આપણે કુકરની અંદર 3થી 4 ગ્લાસ પાણી મૂકી 1 ચમચી મીઠું નાખી બટાકાને સારી રીતે બોઇલ કરી લેશું. બધા જ બટાકાને સારી રીતે આપણે વોશ કરી લેવાના છે અને પછી બાફીને આપણે એનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો બટાકા બફાય ત્યાં સુધી આપણે મસાલા સિંગ બનાવી લેશું. મસાલા સિંગ તૈયાર પેકેટ પણ મળે છે, તે રીતે પણ તૈયાર પણ લઈ શકાય. અહીંયા આપણે બનાવવી હોય તો આ રીતે બનાવી પણ શકાય. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરી એની અંદર આપણે છોલ વગરના, એના ફોતરા વગરની સિંગ લઈ લેવાની છે. આપણે એની અંદર 1 ચમચી તીખું મરચું, અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર, 1થી 2-3 ચમચી જેટલી આપણે અહીંયા ભૂરું ખાંડ લેવાની. ખાંડને મેં અહીંયા દરી નાખી છે. અને તીખું લાલ મરચું આપણે તીખાસ માટે 1 ચમચી જેટલું લીધું, જેટલી તીખાસ રાખવી હોય એ પ્રમાણે આપણે લેવાનું છે. અને એક ચોથાઈ ભાગની આપણે કશ્મીરી લાલ મરચું લેશું, એનાથી કલર સરસ આવશે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો આપણે દાબેલી મસાલો નાખી એક થોડું પાણી નાખવાનું, જેથી મસાલો બરે નહીં, અને સારી રીતે આપણે હલાવી લેશું. તો આ રીતે આપણે ઘરે બનાવશો તો એકદમ ટેસ્ટી બને છે, એકદમ ખાટી મીઠી તીખી એકદમ ટેસ્ટી ચટપટો સ્વાદ આવે છે અને બહાર મળે છે એના પણ કરતાં પણ ટેસ્ટી બને છે. હવે આપણે મસાલા સિંગ તૈયાર થઈ ગઈ છે, ઠરશે ત્યાં સુધી એકદમ ક્રન્ચી થઈ જશે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ દાબેલી માટેનો ખાસ. તો આપણે અહીંયા 2 પરી જેટલું તેલ લીધું છે અને તેલ સારી રીતે ગરમ થાય પછી આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા અડધી ચમચી જેટલી મેં અહીંયા હળદર લીધી છે. હળદરને આપણે તેલની અંદર જ એડ કરી દેવાની છે. 1 ચમચી મેં અહીંયા તીખું લાલ મરચું લીધું છે અને 1 ચમચી જેટલું મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે. અને જે દાબેલી મસાલો મેં અહીંયા તૈયાર લીધો છે, હોમમેડ પણ બનાવી શકાય, મેં અહીંયા તૈયાર લઈ લીધો છે. હવે બધો મસાલો, દાબેલી મસાલો 2થી 3 ચમચી જેટલો આપણે અહીંયા એડ કરવાનો છે અને થોડું પાણી નાખીને આ રીતે આપણે બધો મસાલો સરખી રીતે થોડો કૂક થવા દેવાનો છે. અને મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે, કારણ કે આપણે ઓલરેડી થોડું બાફવામાં પણ એડ કરેલું છે. હવે આ બધું એકદમ ઉકળે, આ બધો મસાલો આપણો સારી રીતે શેકાય પછી આપણે એની અંદર થોડું તેલ છૂટું પડે પછી આપણે બટાકાને જે બોઇલ કર્યા છે એની છાલ રિમૂવ કરી આ રીતે આપણે હાથથી જ ક્રશ કરીને અંદર એડ કરી લેશું. તેલ છૂટું પડી ગયું છે, સારા એવા આપણા મસાલા કૂક થઈ ગયા છે. હવે એની અંદર આપણે નાખી દઈએ. બટાકાને બોઇલ કરી છાલ ઉતારી અને સારી રીતે આપણે હાથની મદદથી કરી લઈશું, મેસરની મદદ પણ કરાય, પણ એકદમ આપણે બહુ જ એને મેશ નથી કરવાના, નકર ચિકાસ પકડી લે છે, કારણ કે બટાકાની અંદર ઓલરેડી સ્ટાર્ચ હોય છે. હવે આ રીતે આપણે થોડું પાણી એડ કરવાનું છે અને આ રીતે થોડું પ્રેસ કરતાં કરતાં આપણે બટાકાને હલાવી લેશું. એટલે જો અમુક બટાકા જો થોડા વધારે આખા લાગે તો આ રીતે પ્રેસ કરીને આપણે એને ક્રશ કરી લેવાનું છે. બધું જ થોડું આપણે થોડું એ આ રીતે હલાવશું અને થોડું ઉકળશે એટલે પાણી થોડું એનું એબ્ઝોર્વ થઈ જવાનું અને ધીમે ધીમે એકદમ ડ્રાય મસાલો જે બહાર મળે છે એ રીતનો જ થઈ જાય છે. તો સ્ટેપ બાય સ્ટેપ જુઓ કઈ રીતે કરવાનું. હવે આપણે 2થી 3 ચમચી આપણે અહીંયા દળેલી ખાંડ, જેને બુરુ ખાંડ પણ આપણે કહીએ છીએ, તે એડ કરવાનું છે. એનો એક ખાટો મીઠો તીખો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે તમે પરફેક્ટ જોજો. 3 ચમચી આપણે બુરુ ખાંડ નાખ્યું. હવે 2થી 3 ચમચી આપણે ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી મેં અહીંયા ઘરે બનાવી છે તે એડ કરી છે. અને ખાટી મીઠી ચટણીમાં એક મેન વાત છે, આપણે દાબેલી મસાલો પણ એડ કરવાનો છે, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એના માટે આપણે ગોળ આંબલીને ઉકાળી લેવાની છે અને એનું પાણી લઈ લેવાનું છે. આની અંદર એના અંદર થોડું લાલ મરચું, આમચૂર પાવડર, મીઠું અને દાબેલી મસાલો અને થોડું લાલ કાશ્મીરી મરચું નાખીને મેં આ ચટણી તૈયાર કરી છે. હવે આની અંદર આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે અને મીઠું આપણે સ્વાદ મુજબ, કારણ કે થોડું પહેલાં પણ આપણે એડ કર્યું છે એટલે અહીંયા થોડું સ્વાદ ચાખીને આપણે એડ કરી શકીએ છીએ મીઠું. જે રીતનો આપણને ટેસ્ટ પસંદ હોય એ રીતે વધારે ઓછું કરી શકીએ છીએ. આ રીતે જે બટાકા આખા લાગે તે આપણે એને આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરીને ભાગી લેશું, કારણ કે ઇઝીલી ભાગી જાય છે, કૂક થયેલા જ છે એટલે. તો સારું એવું આપણું સ્ટફિંગ તૈયાર થઈ જવા આવ્યું છે. જો તમે પરફેક્ટ આ જ રીતે મારા બતાવેલા સ્ટેપ પ્રમાણે કરશો તો બિલકુલ બહાર જે મસાલો મળે છે એ જ મસાલાનો એ જ ટેસ્ટ આવશે. તમે એકવાર ટ્રાય જરૂર કરજો. તો સારો એવો આપણો મસાલો થઈ જવા આવ્યો છે. સારું એવું પાણી થઈ ગયું અને બહાર મળે એ ટેસ્ટ અને દેખાવમાં પણ એ રીતનો જ લાગે છે આપણો મસાલો. હવે જે આપણે મસાલા પીનટ તૈયાર કર્યું હતું તે આપણે એક વાટકીમાં કાઢી લઈએ. ઠંડી થઈ ગઈ છે ને એ ડીશની અંદર આપણે આ બધું મસાલો હવે આ રીતે કાઢી લેશું. તો 700 ગ્રામ મસાલામાં લગભગ 16-17 જેટલી દાબેલી આપણી આસાનીથી બની રહે છે. જો આપણે 8થી 9 દાબેલી બનાવી હોય તો 400-500 બટાકામાં ઇઝીલી થઈ જશે.
બધો મસાલો આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લીધો છે. હવે આપણે એની ઉપર જે આપણે મસાલા સિંગ બનાવી છે, મસાલા સિંગથી મસાલા સિંગ, પછી આપણે એની અંદર ડુંગળી, દાડમના દાણા પણ એડ કરી શકાય છે અને જે લોકો ડુંગળી ના ખાય તે સ્કીપ પણ કરી શકે છે, કારણ કે ઘણા નાના બાળકોને ડુંગળી નથી ભાવતી હોતી, તો ડુંગળી ના પણ નાખે તો બી ચાલશે. આપણે કોથમીરથી પણ ગાર્નિશિંગ કરી લેશું. તો અને પાતળી જે ઝીણી સેવ આવે છે તે પણ આપણે અંદર એડ કરવાની હતી, ગાર્નિશિંગ કરી લીધું. અને આપણે દાડમને આ રીતે ઝીણી ઝીણી ડુંગળી પણ આપણે આ રીતે ઝીણી ઝીણી કાપવાની છે. હવે તો આપણો તૈયાર મસાલો પણ છે. તો હવે અને લસણની ચટણી પણ આપણે જોઈશે. લસણની ચટણીનો પણ હું વિડીયો બનાવેલો છે. મેં મારા ઢોકળાના વિડીયોમાં લસણની ચટણી બનાવવાનો વિડીયો પણ ઓલરેડી મૂકેલો છે. આ મેં ઘરે બનાવેલી જ વસ્તુ છે. લસણની ચટણી પણ મેં ઘરે બનાવી છે. આ ચટણી પણ મેં ઘરે બનાવી છે ગોળ આંબલીની. હવે આપણે ખાટો મીઠો ટેસ્ટી સ્વાદ આલવા માટે આપણે વચ્ચેથી બંને તોડ આ રીતે કાપી લેવાનું છે ત્રિકોણ આકારમાં. અને એની અંદર આ ગોળ આંબલીની ચટણી પહેલાં આપણે સૌથી પહેલાં લગાવશું. એની ઉપરના ભાગમાં આપણે લસણની ચટણી લગાવશું અને જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે ભરી ઉપર આ રીતે આપણે કોથમીર અને જે આપણે મસાલા સિંગ બનાવી છે તે અને આપણે ડુંગળી, દાડમ, આ રીતની સેવ બધું એડ કરીને આ રીતે આપણે પાઉંમાં ભરી લેવાનું છે દાબેલીની અંદર. અને હવે આપણે તેલ તવીની અંદર મેં અહીંયા સિંગ તેલ યુઝ કર્યું. બને ત્યાં સુધી સિંગ તેલ અથવા બટરની અંદર બનાવું, તો મેં અહીંયા સિંગ તેલ યુઝ કર્યું છે. આપણે બટરની અંદર પણ બનાવી શકીએ, બટરમાં પણ એટલો જ ટેસ્ટ આવે છે, બહુ ટેસ્ટી બને છે. મેં અહીંયા સિંગ તેલમાં બનાવ્યું છે. તો સિંગ તેલ થોડું નાખી થોડું ગરમ થાય પછી એક બાજુનો આપણે નીચેનો ભાગ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. હવે એ ભાગ શેકાઈ જાય પછી આપણે પલટાવી લઈશું આ રીતે. અને આ રીતે મસાલાને ચમચાની મદદથી પ્રેસ કરશું, તરત સરસ મજાનો થઈ જશે. તો તૈયાર છે આપણી એકદમ કચ્છી મસાલેદાર મસાલા દાબેલી, એકદમ સરસ મજાના સ્વાદની. તો જે લારીમાં મળે છે તે સ્વાદની બને છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટ્સ પણ કરજો અને મારી રેસીપી જરૂર ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે તમારી દાબેલી.